અને હવે જોઈએ માયાનગરીમાં મુશળધાર. મુંબઈના ભિવંડીમાં ભારે વરસાદના કારણે ઘણા વિસ્તારોમાં પાણી જમા થવા લાગ્યા છે. ભિવંડી શહેરમાં શાકભાજી માર્કેટના તીનબત્તી વિસ્તારમાં ઘૂંટણ સુધી પાણી જમા થઈ ગયું છે. શાક માર્કેટમાં એકાએક પાણી ભરાવાથી નાગરિકો ગભરાયા છે. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી જમા થવા લાગ્યા હતા. નગરપાલિકા દ્વારા ગટર સફાઈના તમામ દાવાઓ પોકળ સાબિત થયા છે. જો વરસાદ ચાલુ રહેશે તો અનેક ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસી જવાની સંભાવના છે. શાક માર્કેટના તીનબત્તી વિસ્તારમાં પાણી ભરાતા રહીશો હેરાન પરેશાન છે. સાથે જ રાહદારીઓ પણ હેરાન પરેશાન થઈ ગયા છે. અહીંયાથી પસાર થવું પણ મુશ્કેલ છે. ઘૂંટણસમા પાણી ભરાવાના કારણે લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. મુંબઈના ભિવંડી શહેરમાં ભારે વરસાદના કારણે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. શાક માર્કેટના તીનબત્તી વિસ્તારમાં પાણી ભરાતા રહીશો હેરાન પરેશાન છે. સાથે જ શાક ખરીદવા આવનાર લોકો પણ હેરાન પરેશાન છે. તો મુંબઈમાં ભારે વરસાદના કારણે પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. ખાસ ભિવંડીમાં ભારે વરસાદથી લોકો હેરાન પરેશાન છે. સંવાદદાતા સતીશ જોડાયા છે મુંબઈથી. સતીશ, ભિવંડીમાં જે રીતે ભારે વરસાદ છે ને ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેના કારણે હાલાકી પણ વધી રહી છે.
મુંબઈ, થાણે, નવી મુંબઈ, ભિવંડી તમામ જગ્યાએ આજે સવારથી વરસાદ ધમરોળી જ રહ્યો છે અને ભિવંડી જે છે તેના નીચાણવાળા વિસ્તારો, ભિવંડી એટલે કે આમ કપડા બજારની પાવરલૂમ સિટી પણ કહેવાય છે, પરંતુ વરસતા વરસાદને કારણે ત્યાં આગળ અત્યારે 3 થી 4 ફૂટ પાણી ભરાઈ ગયા છે. વાહન વ્યવહાર પણ થંભી ગયો છે અને લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. દુકાનોમાં અને ઘરોમાં પાણી ભરાયું છે. આથી શાળાઓમાં પણ રજા જાહેર કરવામાં આવી છે અને આવી જ રીતે વરસાદ ચાલુ રહ્યો છે, તેથી ટૂંક સમયમાં ત્યાં આગળ હજી પરિસ્થિતિ વધારે ગંભીર બનવાની શક્યતા છે.
જી, આભાર.